Sansanikhej ન્યૂઝમાં આપનું સ્વાગત છે. આગામી તારીખ 8 માર્ચના રોજ સમગ્ર વિશ્વમાં આંતરરાષ્ટ્રીય મહિલા દિવસની ઉજવણી કરવામાં આવશે. જો કે તેને લઈને મહિલા સંગઠનોમાં અત્યારથી જ ઉત્સાહ જોવા મળી રહ્યો છે.
સમાજમાં મહિલાઓને પણ પુરુષ સમોવડું સ્થાન મળે તે હેતુથી મહિલા સશક્તિકરણ રૂપે દર વર્ષે 8મી માર્ચને આંતરરાષ્ટ્રીય મહિલા દિવસના ભાગરૂપે ઉજવવામાં આવે છે. વિશ્વ મહિલા દિવસને હવે સપ્તાહ જેટલો સમય બાકી છે, ત્યારે તેની ઉજવણીને લઈને મહિલા સંગઠનોમાં અત્યારથી જ ઉત્સાહ જોવા મળી રહ્યો છે. મહિલાઓના બનેલા વડોદરાના સાહેલી ગ્રુપ દ્વારા મહિલા દિવસની આગોતરી ઉજવણી કરવામાં આવી. પરંપરાગત ભારતીય પરિધાન સાડીમાં સજ્જ થઈ બહેનોએ એકઠા થઈને એક્ઝિબિશન, હાઉસી, સરપ્રાઇઝ ગેમ સહિતની વિવિધ ગેમ્સ રમીને મહિલા દિવસ ઉજવ્યો. મહિલાઓ આત્મનિર્ભર બને તે માટે ગ્રુપ દ્વારા જરૂરિયાતમંદ મહિલાઓને સહાય પૂરી પાડવામાં આવે છે. સાથે જ મહિલાઓને એકજૂટ કરવા ગ્રુપમાં જોડી આમ વિવિધ રીતે ઉજવણી કરવામાં આવતી હોય છે. મહિલાઓના ઉત્થાન માટે કાર્યરત સાહેલી ગ્રુપમાં અત્યાર સુધી 100 જેટલી મહિલાઓ જોડાઈને સામાજિક સેવા ક્ષેત્રે કાર્ય કરી રહી છે.
રાખવામાં આવે?
આજે વુમન્સ ડેનો પ્રોગ્રામ આપણે રાખ્યો છે અને મહિલા દિવસ તરીકે કે દરેક લેડીઝ કંઈ કંઈ ઘરેથી કામ કરે છે, એને બહાર આવવાનો મોકો મળ્યો છે અને દરેક લેડીઝને પોતાનું પ્લેટફોર્મ મળે એના માટે અમે આ ગ્રુપ ઊભું કર્યું છે. અને દરેક લેડીઝ એમ થાય કે ના, હું કંઈક કરું છું, પણ હજી ઘરમાંથી જે કરે છે એને બહાર નીકળવાનો એક પ્લેટફોર્મ મળશે. તો અત્યારે અમારે 80 લેડીઝ ઉપર થઈ ગઈ છે અને હજી નેક્સ્ટમાં વધારે જોડાશે એવી આશા રાખું છું.
કેટલી મહિલાઓ ભેગી થઈ?
અને આ ફિલ્ડમાં તો હું 20 વર્ષનો મને થોડો અનુભવ છે જ અને અહીંયા વડોદરામાં હું ફર્સ્ટ ટાઈમ, 3 વર્ષથી તો કરું છું, પણ આ એરિયામાં ફર્સ્ટ ટાઈમ છે મારું.
ઓકે, અને એક મહિલા તરીકે મહિલાને શું મેસેજ આપવા માંગો છો?
મહિલા તરીકે હું એક મહિલાને એ જ મેસેજ આપું છું કે પોતાના પગ ઉપર ઊભા રહે અને પોતાની એક અલગ ઓળખાણ બનાવે કે હું પણ કંઈક છું અને કંઈક કામ કરી રહી છું, કે એના વગર તો આપણે એક દિવસ ચાલવાનો નથી. હમણાં જે રોમાબેને કીધું છે કે દરેક મહિલાએ પોતપોતાનો દિવસ હોય છે, તો આજે મહિલા દિવસ 8 માર્ચના હિસાબે અમે પહેલાં એડવાન્સમાં અમે પ્રોગ્રામ કરી રહ્યા છે.
શું નામ તમારું?
મારું નામ જિજ્ઞા સોની છે, મારા ગ્રુપનું સાહેલી ગ્રુપ છે નામ.
ઓકે.